તો હેલો મિત્રો, કેમ છો તમે? આવી ગયા છે પાછા એક નવા વિડીયો કે સાથ. તો આજે અમે આવી ગયા છે નારેલીમાં કામ કરવા માટે બગીચામાં. જોઈ શકો છો તમે, અમે ચાર જણા આવી ગયા છે. એક માણસ અમારો બહાર ગયો છે. અમે લોકો ખામડા બાંધી રહ્યા છે. આ અમારા હિતેશભાઈ છે, જોઈ શકો. તો મિત્રો, હવે આપણે ખામણા બાંધી લઈએ, પછી આગળ મુલાકાત કરીએ તમારી સાથે. વિડીયો એન્ડ તક બને રહેના. તો મિત્રો, આપણે ખાઈ પી ગયા છે પાછા કામ કરવા માટે. થોડુંક કામ કરી લઈએ, પછી આપણે આગળ મુલાકાત કરીએ. મિત્રો, કેમ છો બધા? હજી તક આપણે બાંધી રહ્યા છે ખામણા, જોઈ શકો છો. પછી મિત્રો, આપણે નેવરા પીડા નથી ખામણા બાંધી બાંધીને કે યાર મિત્રો, થાકી ગયા છે એટલા બધી. હજી આપણે પણ નેવરા પીડા નથી ખામણા બાંધી બાંધીને. તો આપણે થોડી દેર પોરો ખાને કે લીએ બેઠી ગયા હતા અને હવે પાછા આપણે બાંધવા નીકળી ગયા છે. તો વિડીયો એન્ડ તક બને રહેના. તો હેલો મિત્રો, તો હવે આપણે નળિયું પાથરવાનો વારો આવી ગયો છે. નળિયું બંડલ લેવાનો, જોઈ લો. તો આપણે ઘડીક નળિયું બંડલું લઈ લઈએ, પછી પાછા ખામણા બાંધવા લાગી જઈએ. પણ આ બંડલું આપણે બધા અહીંથી લઈ અહીંયા મેલવાની છે. બંડલું લઈ લઈએ. હા, તો મિત્રો, તમે જોઈ શકો છો આ કમરો જ્યાં જઈને ફરે.
તો ઘડીક આપણે બંડલું લઈ લઈએ, પછી હમણાં બાંધવા જઈએ.
હા, તો રાતના છે ને લેવાની જરૂર છે થોડા થોડા.
હવે નીકળી ગયા છે પાછા ઘર તરફ. વીડિયો તો બનતા હે ના નહીં ભાઈ.